માસીએ મને કહ્યું, ચાલ તને મારી સાથે, આજે હું તને સ્વર્ગની સફર કરાવવા માંગુ છું. મારા મમ્મી પપ્પાના સંબંધો દરેક જગ્યાએ એટલા સારા છે કે કોઈ ઘરે આવ્યું હોય તો પણ મમ્મી તેને જમ્યા વગર જવા દેતી નથી. એવું ક્યારેય બન્યું નથી કે અમારા ઘરમાં કોઈ મહેમાન ન હોય. કોલેજમાં વેકેશન હોવાથી હું પણ થોડા દિવસો માટે ઘરે આવ્યો હતો. હું ઘરે આવ્યો ત્યારે જોયું કે અમારે ઘરે એક દૂરના સંબંધી આવ્યા હતા. તે મારા દૂરના માસી થાય છે. તે મમ્મી પાસે બેઠા હતા અને રડતા પણ હતા. તે મારા મમ્મીને તેના સાસરિયાઓ દ્વારા કેવી રીતે અત્યાચાર ગુજારતા તે જણાવતા હતા અને અંતે તે તેના પતિનું ઘર છોડીને પાછા આવતા રહ્યા હતા. ત્યારે માસીની ઉંમર લગભગ મારા જેટલી જ હતી અને અત્યારે મેં મારા કરતા 2-3 વર્ષ મોટા છે. થોડીવાર માટે માસીની વ્યથા સાંભળીને હું પણ ભાવુક થઈ ગયો હતો. મારા મનમાં વિચાર આવ્યા હતા કે તેને આટલી નાની ઉંમરે આટલું બધું સહન કર્યું છે અને તેના જીવનમાં હજુ ઘણો લાંબો પ્રવાસ કરવાનો બાકી છે. અચાનક માસીનું ધ્યાન મારા પર ગયું અને તે મારી સાથે વાત કરવા લાગ્યા. અમે બંને સરખી ઉંમરના હતા, તેથી અમે વાત કરવા લાગ્યા. માસી અમારા ઘરે ઘણા દિવસ માટે રોકાણા હતા અને અમે બંને ધીમે ધીમે દોસ્તની જેમ વાત કરવા લાગ્યા. અમે સાથે માર્કેટ પણ જતા હતા. ઘણીવાર કલાકો સુધી ધાબા પર બેસીને એકબીજા સાથે અમારા વિચારો વિશે વાત કરતા અને સમય ક્યાં જતો રહે તેની અમને ખબર જ ન પડતી. આમ માસી મારાથી ક્યારે પ્રભાવિત થઈ ગયા તેની મને ખબર જ ના પડી. હવે તે મને પોતાની તરફ ખેંચવા માટે અવનવા પ્રયાસો કરવા લાગ્યા. તેને મારી સાથે ખૂબ જ આનંદ કરવો હતો. મેં લાંબા સમય સુધી તેમની અવગણના કરી, પરંતુ એક દિવસ મારે હાર માની લેવી પડી. મમ્મી પપ્પાને એક પ્રસંગમાં જવાનું હતું એટલે તેણે મારી જવાબદારી માસીને સોંપી. માસીને આજે મને હલાલ કરવાનો મોકો મળ્યો હતો. મમ્મી પપ્પા બહાર ગયા અને માસી મારા રૂમમાં આવી ગયા. આજે તેનો મૂડ થોડો અલગ હતો. વાત કરતી વખતે તે મારી નજીક આવવાની ટ્રાય કરતા હતા. વાત વાતમાં તેણે કહ્યું કે આજે હું તને અમૃત પીવડાવીશ અને મેં આંટીને કહ્યું કે હું કંઈ સમજતો નથી, તો તેને કહ્યું કે આંખ બંધ કર અને મેં જ્યારે આંખ ખોલી તો સામે એવું જોયું કે હું એકદમ હેરાન થઈ ગયો. અને મિત્રો, પછી શું થયું એ આખી કહાની સાંભળવા માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જવાબ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.